નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં અગિયાર જુલાઈ જન નિયંત્રણ કાનૂન લાગુ કરવા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આવેદનપત્ર પહોંચાડવાના ભાગરૂપે દરેક જિલ્લા અને તાલુકા મથકે કાર્યક્રમો યોજાયા. મામલતદાર કચેરી ખાતે જન નિયંત્રણ કાનૂન લાગુ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશન દ્વારા આજે દેશભરમાં જનસંખ્યા નિયંત્રણ કાયદો લાગુ કરવા આવેદનપત્રો અપાઈ રહ્યા છે અને રજૂઆતો થઈ રહી છે, ત્યારે આજે પ્રદેશ લેવલની સૂચના અનુસાર તલોદ ખાતે તલોદ મામલતદાર કચેરીએ તલોદમાં જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશનના અધ્યક્ષ જીતુભા રાઠોડની આગેવાનીમાં મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશન જિલ્લા અધ્યક્ષ વિક્રમસિંહ રાઠોડ અને કાર્યકરો જેપી પરમાર, ધર્મેન્દ્રસિંહ ઝાલા, દિલીપભાઈ પરમાર, રાજકુમાર કે દરજી, કનુસિંહ ઝાલા સહિતના આગેવાનો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. રિપોર્ટર ગૌરવ પટેલ, ખબરવડાલી, તલોદ, સાબરકાંઠા.